અંબાજીમાં આજે મા અંબાના પ્રાગટ્ય દિવસની ભારે હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે. મુખ્ય શક્તિપીઠ ગબ્બરથી માતાજીની જ્યોત યાત્રા નિજ મંદિર પહોંચશે અને જય જય અંબેના નાદથી અંબાજી ગુંજી ઉઠ્યું છે. આજે સવારે સાડા દસ વાગ્યાથી શક્તિદ્વારથી હાથી પર મા અંબાની શોભાયાત્રા સમગ્ર અંબાજી નગરમાં પ્રસ્થાન કરશે. શોભાયાત્રામાં એકવીસો કિલો સુખડીના પ્રસાદનું વિતરણ, જ્યારે કે ચાચર ચોકમાં બુંદીના પ્રસાદનું વિતરણ થશે. વહેલી સવારથી મા અંબાના દર્શન માટે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડી રહ્યું છે. પોષી પૂનમ નિમિત્તે અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી પણ શણગાર કરવામાં આવ્યો.
લઈને અત્યારે જે માને અમદાવાદને લઈને પ્રગટ કરીને લઈને અત્યારે શોભાયાત્રામાં જઈ રહ્યા છે. જો જેને તમે લઈને આજે દિવાળી જેવો માહોલ છે અહીંયા અંબાજીની અંદર, જે જન્મ દિવસની જે ઉજવણી લઈને તમામ ભક્તો અત્યારે જે શોભાયાત્રા દ્વારા દ્વારા લઈ જવા જઈ રહ્યા છે. અત્યારે હાલ એ તમામ ભક્તો જે ગ્રામ સમિતિના ભક્તો છે એ અત્યારે અંદર દિવસ પ્રગટ કરી અને અંબાજી ગામથી જે જે શોભાયાત્રામાં અત્યારે પ્રારંભ થઈ રહ્યા છે અને આખા ગામની અંદર આ જે અંબાજીની જે જન્મદિવસની ઉજવણીની શોભામાં યાત્રામાં જોડાવા જઈ રહ્યા છે. અત્યારે દૂર દૂરથી ભક્તો અત્યારે આવી રહ્યા છે. અત્યારે મારા અંબાની ધામની અંદર જે અંદર માહોલ છે, માતાજીની અંદર જે દૂર દૂરથી ભક્તો પધારી રહ્યા છે. રતન સાગિયા, ABP Asmita, બનાસ.